નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ કલાલીમાં સ્વામિનારાયણ મંદિરમાં લાલજી મહારાજના દર્શન કરવા માટે ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની, વડોદરા શહેર મહામંત્રી શ્રી જશવંતસિંહ સોલંકી, રાકેશભાઈ સેવક, સત્યનભાઈ કુલબકર, વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ તથા વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, રીટાબેન સિંહ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી તથા વોર્ડના મહામંત્રી રોહન પાટીલ સહિત વોર્ડના મહામંત્રી ચિરાગભાઈ અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અને ગુરુ પૂર્ણિમા નિમિત્તે કલાલીમાં આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કલાલીમાં સંતોનું સન્માન કરવામાં આવ્યું.
Yes sir.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે વડોદરા શહેરના જે મુખ્ય મંદિરો છે અને તેમાં રહેલા મહંત અને ગુરુજીઓ છે, એમને દર્શન કરવાનો આજે એક અનેરો લ્હાવો પ્રાપ્ત થયો છે. એવી રીતે જ આ ક્રમમાં કલાલી સ્વામિનારાયણ મંદિર ભગવાન લાલજી મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવીએ છીએ અને મહંતશ્રીને એમના આશીર્વાદ લઈને આ નગરજનોને, પ્રજાજનોને આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બને એવી પ્રાર્થના ભગવાનને અને ગુરુજીને કરી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.